ધોકો શેર ધરાય, ચીજું તો નજરે ચડે, દીવો ન દેખાય, કુંડાળાની હેઠળ કાગડા.
Junagadhમાં રાજકારણમાં ગરમાવટ આવી છે. Junagadhમાં જે માણાવદર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય જવાહરભાઈ ચાવડા પૂર્વ કેબિનેટ મંત્રી પણ હતા, તેમના દ્વારા માનનીય વડાપ્રધાનને એક પત્ર લખવામાં આવ્યો છે. આમ તો આજે માનનીય વડાપ્રધાનનો જન્મદિવસ છે અને આજના જ દિવસે આ પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, ત્યારે Junagadhમાં ભારે ખળભળાટ મચી ગઈ છે. પત્રમાં ઉલ્લેખ કરાયો છે કે Junagadhના જિલ્લા ભાજપ પ્રમુખ જે કિરીટ પટેલ છે તેમના દ્વારા અનધિકૃત બાંધકામ કરાયું છે. હું તમને જે દ્રશ્યો બતાવું છું તે દ્રશ્યો છે કૃષ્ણા આર્કેડના. પત્રમાં જે ઉલ્લેખ કરાયો છે તે છે આ કૃષ્ણા આર્કેડ, અને આ આર્કેડ જે ઓકરાઓ છે એના પાસે દબાણ થયેલું હોય અને અનધિકૃત બાંધકામ થયું હોય આવો પત્રની અંદર દાવો કરાયો છે. સાથે સાથે Junagadhનો જે જિલ્લા ભાજપ કાર્યાલય છે તેનો પણ અનધિકૃત હોવાનો દાવો કરાયો છે. ત્યારે જોવાનું રહ્યું કે આ અનધિકૃત બાંધકામ ઉપર પગલાં લેવાશે કે કેમ. જોકે મહત્વનું એ છે કે અગાઉ મુખ્યમંત્રીએ Junagadhની અંદર એવી ટકોર પણ કરી હતી કે અનધિકૃત બાંધકામ દૂર થવા જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈ લાજને કારણે કે કોઈ શરમોને કારણે આ બાંધકામો ઉપર પગલાં નથી લેવાતા, આવું Junagadhની જનતામાં પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે હવે ખરેખર આ પત્રને લઈને શું વડાપ્રધાન દ્વારા કાર્યવાહી કરવામાં આવશે એ તો આગામી સમય જ બતાવશે, પણ હાલ Junagadhનું જે રાજકારણ છે એ ભારે ગરમાહટ ભર્યું થયું છે. સાગર નિર્મલ, Nirbhay News, Junagadh.